ધોરણ 12 માં 99.43 પીઆર મેળવનાર પ્રકાશ કાગસિયાનો પાટણ ખાતે સન્માન સમારંભ યોજવામાં આવ્યો. ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ના પરિણામો જાહેર કરાયા છે, ત્યારે પાટણમાં ધોરણ 12માં અભ્યાસ કરતો ને જેના માટે પિતા ગામડે ગામડે પોટલામાં બંગડીઓ લઈ વેચાણ કરતા ગરીબ પરિવારનો વિદ્યાર્થી પ્રકાશ કેસાભાઈ કાંગસિયા નામના વિદ્યાર્થીએ 12 કોમર્સમાં 700માંથી 644 ગુણ મેળવી 99.43 પીઆર સાથે વન ગ્રેડ મેળવ્યો છે અને પોતાનું નામ પ્રકાશ છે તેવા નામ પ્રમાણે પ્રકાશ થકી પરિવાર, કુટુંબ, સમાજ અને સમગ્ર પાટણનું નામ રોશનીથી ઝગમગતું કર્યું છે. પાટણ શહેરના રામનગર વિસ્તારમાં આવેલા હરિપુરા છાપરા તરીકે જાણીતો વિસ્તાર અને આ વિસ્તારમાં કાચા માટી મકાનમાં રહી ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરી બોર્ડની પરીક્ષામાં A1 grade સાથે અવ્વલ નંબર મેળવનાર વિદ્યાર્થી પ્રકાશ અને તેનો પરિવાર રહે છે. ત્યારે કાંગસિયા સમાજમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું હોવા છતાં પણ પ્રથમ વખત આ સમાજના છોકરાએ 99.46 પીઆર સાથે પોતાના પરિવાર અને સમાજનું નામ રોશન કરવા બદલ પાટણ ખાતે રામનગર કાંગસિયા પરા ખાતે પ્રકાશ કાંગસિયા સહિત અન્ય ત્રણ વિદ્યાર્થીઓનું વાઘુભાઈ સરપંચ અને તેઓની ટીમ દ્વારા સન્માન સમારોહ રાખવામાં આવ્યો. ત્યારે સમાજના ઉત્તીર્ણ થયેલા ચારેય વિદ્યાર્થીઓને ટ્રોફી, શાલ અને ફુલહાર દ્વારા સમાજના લોકોની હાજરીમાં તેઓનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો અને સમાજ વતી કોઈ પણ કાંગસિયા સમાજનો વિદ્યાર્થી અભ્યાસમાં હોશિયાર હોય અને આર્થિક રીતે નબળો હશે તો તેના તમામ અભ્યાસનો ખર્ચ કાંગસિયા સમાજ ઉઠાવવાની પણ તૈયારી દર્શાવી. સાથે સાથે સમાજમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય અન્ય સમાજની સાથે કદમ મિલાવવા કાંગસિયા સમાજના દીકરાઓની સાથોસાથ દીકરીઓને પણ જાગૃત કરી શિક્ષણ જોડવા હકલ કરી અને સમાજમાં કુરિવાજ અને વ્યસનોને જાકારો આપી સમાજને શિક્ષણ તરફ આગળ વધવા પણ સમાજના આગેવાનો અનુરોધ કર્યો. આમ કાંગસિયા સમાજ દ્વારા સમાજના તેજસ્વી તાલાઓને સન્માનિત કરી વિદ્યાર્થીઓને શિક્ષણ તરફ આગળ વધવા પ્રોત્સાહિત કરવાનો સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.